ગોપાલભાઈ ઇટાલિયાને પૈસાથી, પદથી, પોલીસથી, જેલથી, ઈડીથી, સીબીઆઈથી એકવાર બોલી તો બતાવે, હું જોઉં કે કોણ માયનો લાલ છે ભાજપમાં. તો આ આ જનૂન, આ ક્ષમતા, આ ધગશ, આ સપનું, આ વિઝન ખેડૂતોએ જોયું છે. એટલે મને એવું લાગે છે કે ભલે ભૂતકાળમાં ન થવાનું ઘણું થયું છે, છતાંય ખેડૂત છે, ધરતીનો માણસ છે, એનું દિલ વિશાળ હોય. એક કણમાંથી હજાર કણ પકવીને અડધું ચકલાય ખાઈ જાય, મજૂરાઈ લઈ જાય, બધાય લઈ જાય, છતાંય ખેડૂતનું દિલ એવડું મોટું હોય છે. મોટું મન રાખીને મને એક નાના માણસને, ખેડૂતના એક છોકરાને સ્વીકારશે, મોટી જવાબદારી સોંપશે એવો મને વિશ્વાસ.
જૂનાગઢની સૌથી ચર્ચિત બેઠક એટલે વિસાવદર બેઠક અને હાલમાં તે સૌથી વધુ સમગ્ર રાજ્યમાં ચર્ચાનો વિષય બની છે, કારણ કે જે રીતે વિસાવદર બેઠકમાં ભાજપના ઉમેદવાર હર્ષદ રીબડિયાએ ચૂંટણીના પરિણામોની શંકાને લઈને, તેની ચકાસણીને લઈને હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, તે અરજી હવે હર્ષદ રીબડિયા દ્વારા પાછી ખેંચી લેવામાં આવી છે અને તેના આ અરજીના કારણે જ જે વિધાનસભાની પેટા ચૂંટણી અટવાઈ હતી તેના દ્વાર ખુલ્લી ગયા હોય, તેના દરવાજા ખુલ્લી ગયા હોય તે રીતની પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. અને તેને લઈને હાલમાં ચારે બાજુ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે ટૂંક જ સમયમાં વિસાવદરની પેટા ચૂંટણી યોજાઈ શકે છે અને તેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર પણ કરી દેવામાં આવ્યા છે. જોકે બીજી બાજુ ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ જાહેરાત ચૂંટણીને લઈને નથી કરવામાં આવી, ન તો ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે, પરંતુ આપ દ્વારા જે છે તે ગોપાલ ઇટાલિયાને વિસાવદરના ગ્રાઉન્ડ ખાતે પહોંચાડી દેવામાં આવ્યા છે. તેઓ સ્થાનિક કક્ષાએ સતત પ્રચાર પણ કરી રહ્યા છે, ભાજપનો ક્યાંક ને ક્યાંક વિરોધ પણ નોંધાવી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાની પસંદગી એટલા માટે કરવામાં આવી છે કારણ કે હાલમાં પાટીદાર સમાજના યુવાનોમાં gopal italia સૌથી ચર્ચિત ચહેરો જોવા મળી રહ્યો છે અને gopal italia દ્વારા અનેક જે છે તે નિવેદનો પણ ભાજપને લઈને બહાર આવી રહ્યા છે. ત્યારે આ વખતે તેઓ વિસાવદરના સ્થાનિક કક્ષાએ પ્રચાર પ્રસાર કરવા પહોંચી ચૂક્યા છે, તો તે દરમિયાન તેમણે શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જય કિસાન. સૌથી પહેલા તો મારી જેવા એક નાના એવા ખેડૂત પરિવારમાં જન્મેલા ખેડૂતના દીકરાને આટલી મોટી જવાબદારી વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાએ, આમ આદમી પાર્ટીએ અને ગુજરાતના સૌ લોકોએ એક મોટી જવાબદારી મને સોંપી છે, એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી જવાબદારી એટલા માટે કે આ વિધાનસભામાં કેશુબાપા પટેલ જેવા આગેવાનો, ગુરજીબાપા જેવા આગેવાનો, અનેક એવા આગેવાનો આ વિધાનસભાથી આ વિસ્તારને નેતૃત્વ આપી ચૂક્યા છે. આવા ધુરંધર આગેવાનોની ધરતી ઉપર મારી જેવા એક નાના એવા ખેડૂતના છોકરાને તક આપવામાં આવે એ બહુ મોટી ભાગ્યની વાત છે. આ વિસ્તારમાં હું ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી તરફથી ડિક્લેર થયા પછી પહેલી વખત આજે હું વિસાવદરમાં આવ્યો છું. આજે અહીંયા આ માંડાવડ માર્કેટિંગ યાર્ડમાં સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુને અને આદરણીય સ્વર્ગસ્થ કેશુબાપાના સ્ટેચ્યુને પુષ્પમાળા પહેરાવી એમના આશીર્વાદ લઈ અને આજથી જનસંપર્કની હું શરૂઆત કરી રહ્યો છું. અમારી સાથે અમારા કાર્યકર્તાઓ ભાઈ શ્રી હરેશભાઈ સાવલિયા, ભાઈ શ્રી હિતેશભાઈ વઘાસિયા, અમારા રાજુભાઈ બોરખતરિયા, મહેન્દ્રભાઈ ડોબરિયા, અનેક આગેવાનો, નામી અનામી ખૂબ બધા આગેવાનો પૂરા ઉત્સાહ, જોશ, જુસ્સા સાથે ભેસાણ, વિસાવદર, જુનાગઢ ગ્રામ્ય પંથકની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને આ વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે, તક મળે એ માટે લડી રહ્યા છે. વિશેષમાં એટલું કહેવાનું છે કે જે રીતે ગુજરાતમાં આખા ગુજરાતની અંદરથી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ હંમેશા ઇતિહાસ સર્જવાનું, એક ઇતિહાસ સર્જવાનો ઇતિહાસ સર્જ્યો છે કે અહીંયા ઇતિહાસ જ હોય હંમેશા. એક નાના એવા ખેડૂત પરિવારમાંથી આવતા કેશુ બાપાને આ પંથક મુખ્યમંત્રી બનાવી દે છે અને મુખ્યમંત્રી બનાવ્યા પછી કેશુ બાપા સાથે અન્યાય કરનાર ભાજપને આ જ પંથક ક્યારેય જીતવા નથી દેતું. વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી બની જાય, દુનિયા આખીમાં જીતી જાય, પણ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના લોકો એટલા બળુકા છે કે જીતવા નથી દેતા. તો હંમેશા અહીંથી ઇતિહાસ રચાઈ રહ્યો છે. ત્યારે મને પૂરી એવી આશા છે, મને પૂરો વિશ્વાસ છે કે ફરી એક વખત ઇતિહાસ આ જ વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યથી રચાશે. હજારો લોકો સ્વયંભૂ એક ક્રાંતિ આવવાની હોય એવી રીતે આ આ આ ક્રાંતિની અંદર જોડાશે, આ ચૂંટણીની અંદર જોડાશે, મને આશીર્વાદ આપશે, એક ખેડૂતના દીકરાને, એક નાના માણસને આશીર્વાદ આપશે અને ગુજરાત આખાનો અવાજ બનવા માટે થઈ અને મને વિધાનસભા સુધી પહોંચાડવા માટે તક આપશે એવો મને વિશ્વાસ છે.